ગોલાગામડી ખાતે વર્ષો જૂના બંધ પડેલા મકાનમાંથી અસંખ્ય ચામાચીડિયાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જ્યાં વાત કરીશું, આજરોજ શનિવારે 5 વાગ્યાના અરસામાં આ છે તે તમામ ચામાચીડિયાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલાગામડી ખાતે રાધે રેસ્ટોરન્ટના માલિક નીતેશભાઈ પટેલના વર્ષો જૂના બંધ રહેણાંક મકાનમાં મોટી સંખ્યામાં ચામાચીડિયાઓએ રહેણાંક બનાવ્યું હતું. વર્ષો પછી એકાએક દરવાજો ખોલતા રૂમમાંથી ચામાચીડિયાઓ ઉડાઉડ કરતા જોવા મળ્યા હતા. સફર દરમિયાન કામદારો ગભરાતા હોવાથી નીતિશભાઈએ બાદરપુર એનિમલ રેસ્ક્યુ ટીમના સચિન પંડિતનો સંપર્ક કર્યો હતો. તેમની ટીમના વોલેન્ટિયર સંજયભાઈ અને લાલાભાઈએ સેફ્ટીના મોજા હાથમાં પહેર્યા અને ચહેરા પર રૂમાલ બાંધીને કામગીરી હાથ ધરી હતી. જાળી, નેટ અને સીધા હાથથી પકડીને ચામાચીડિયા મોટા પિંજરામાં કેદ કરવામાં આવ્યા હતા. આ કામગીરીમાં અંદાજે 250થી વધુ ચામાચીડિયા પકડાયા હતા. ત્યારબાદ રાત્રિના સમયે સુરક્ષિત રીતે નદી કિનારે મુક્ત કરવામાં આવ્યા હતા.
અમારા ગોલાગામડી ગામમાં નિશિતભાઈ પટેલના ઘરે અમારા આ ઘર 2013થી લગભગ બંધ હતા અને અંદર ચામાચીડિયા બહુ હતા. તમે સચિનભાઈનો કોન્ટેક્ટ કરો, જેથી એમને ચામાચીડિયા સંપૂર્ણ રીતે બધા પકડ્યા છે. તેના બદલ મેં એમનો આભાર વ્યક્ત કરું છું.
ચામાચીડિયા કમસે કમ 200થી 300ની સંખ્યામાં છે, દેખી શકો છો. અને એને બધા જ જીવિત છે અને કુદરતી વાતાવરણ મુક્ત કરીશું. અને આવું જ કંઈ કાર્ય હોય, તમારી ટીમનો સંપર્ક કરજો. જય હિન્દ, જય ભારત.
બોડેલીના ઓરસંગ પુલ પરથી ટેન્કર પસાર થતા જાહેરનામા ભંગનો ગુનો દાખલ થયો છે. છોટાઉદેપુર જિલ્લામાં હાલ લગભગ પાંચ જેટલા પુલો છે તે ભારદારી વાહન માટે બંધ કરવામાં આવ્યા છે, જેનું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. જ્યારે બોડેલી પાસે આવેલ ઓરસંગ પુલ પર 12/9/2025ના રોજ બપોરના સમયે એક ટેન્કર છે તે પુલ પરથી પસાર થયું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બોડેલી પોલીસ એક્શન મોડમાં આવી છે અને જ્યારે આ ટેન્કર માલિક પર નંબર પ્લેટના આધારે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી બોડેલી પોલીસે હાથ ધરી છે. જ્યારે બોડેલી પોલીસ દ્વારા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરતા ફફડાટ. પાવીજેતપુર બોડેલી હાઈવે પર મેરિયા ગામ પાસે બે બાઇક સામ સામે અથડાતા અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. વાત કરીશું, આજ રોજ રવિવારે 3 વાગ્યાના અરસામાં એક અકસ્માત થયો હતો. બે બાઇક સામસામે અથડાતા અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિને ઈજા થતાં તેઓને 108 દ્વારા સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત વ્યક્તિ ઠલકી ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઈજાગ્રસ્ત વ્યક્તિ છે તે ઠલકી ગામનો હોવાનું સામે આવ્યું છે. બે બાઇક સામસામે અથડાઈ હતી અને બાઇકને પણ મોટું નુકસાન થયું હતું અને બાઇક ચાલકને ઈજા થઈ હતી.